નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી, તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આણંદના લાંભેલ રોડ ઉપર જ્યારે ત્યારે મિત્રો ચાલુ કથાએ ત્યારે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા તેમને કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા છે. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ચાલુ કથા ત્યારે જિગ્નેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય થોડુંક બગડ્યું હોવાથી જવું પડશે, તમે બેસજો, હું એક કલાકમાં પાછો આવીશ. મળતી વિગતો વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ જિગ્નેશ દાદાએ અચાનક જ પરસેવો આવવા લાગ્યો હતો. જો કે મિત્રો, હાલમાં તેમની તબિયત સારી છે. જી આ મિત્રો, અત્યારે જિગ્નેશ દાદાના લઈને આ દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.